જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં છોડવડી ગામે આવેલા નજીકમાં અમર શૈક્ષણિક સંકુલમાં 20 જેટલા વિદ્યાર્થીઓ સાથે જઘન્ય કૃત્ય થયાના આરોપ વાલીઓ દ્વારા કરવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જઘન્ય કૃત્યનો મામલો પોલીસ સ્ટેશન પહોંચતા પોલીસે આચાર્ય અને શિક્ષકની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. બાળ સુરક્ષા અધિકારીની ટીમ પણ સંકુલ ખાતે પહોંચી તપાસમાં લાગી. બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. હાલ શિક્ષણ વિભાગ અને પોલીસ સાથે બાળ સુરક્ષા ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ભેસાણમાં અમર શૈક્ષણિક સંકુલમાં બાળકો સાથે જઘન્ય કૃત્ય થયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ ગંભીર ઘટના પ્રકાશમાં આવી સંકુલના પ્રિન્સિપાલ અને સંસ્કૃતના શિક્ષક પર 25થી વધુ વિદ્યાર્થીઓ સાથે અભદ્ર કૃત્ય કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે.
મા અમર શૈક્ષણિક સંકુલમાં ટ્રસ્ટીની ફરજ બજાવું છું. અમારી સ્કૂલમાં વાલીઓ દ્વારા આચાર્ય તેમજ રેક્ટર ઉપર અમુક ફરિયાદ એવા આક્ષેપો મૂકવામાં આવેલા હતા કે બાળકોને અડપલા કરેલા છે. એની તપાસ પોલીસે હાથ ધરતા એ સામે આવ્યું છે કે આ લોકોએ બાળકોને અડપલા કરેલા છે, જેથી અમે ટ્રસ્ટી મંડળ દ્વારા ભેસાણ પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધાવેલી છે અને પોસ્કો જેવી કલમ લગાડી અને આગળ કાર્યવાહી હાથ ધરી છે. સદદેવીદાસ અમર દેવીદાસ.
લલિતભાઈ, આ જે અડપલા કરેલા છે એ તમારી સ્કૂલમાં શું ફરજ બજાવે છે?
એક પ્રિન્સિપાલની ફરજ ઉપર છે, બીજા વ્યક્તિ છે એ શિક્ષકની તેમજ રેક્ટરની ફરજ બજાવે છે.
એટલે રેક્ટરની ફરજ બજાવવામાં કામગીરી શું હોય સ્કૂલમાં?
રેક્ટરની કામગીરી બજાવવામાં એ ટૂંકમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓના આપણે ગૃહ પિતા કહીએ ને, આ ગૃહ પિતાની ફરજ બજાવે છે.
આ કેવી રીતે બધું તમને ખ્યાલ પડી? વાલીઓની કોની ફરિયાદ હતી?
બાળકોએ વાલીઓને રજૂઆત કરી પહેલાં, પછી વાલીઓની રજૂઆત અમારી પાસે આવી અને આગળ પોલીસને આગળ કાર્યવાહી કરતા આ વસ્તુ બધું સામે આવેલું છે. આ વસ્તુ સામે આવતા ટ્રસ્ટી મંડળ દ્વારા એવો નિર્ણય લેવાયેલો છે કે ભાઈ આ આપણે કાયદેસરની કાર્યવાહી જે થતી હોય એ કરીએ અને ભેસાણ પોલીસ સ્ટેશનમાં મા અમર શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટીઓ દ્વારા એની ફરિયાદ નોંધવામાં આવેલી છે અને પોસ્કો જેવી કલમ લગાડેલી છે.
ગઈકાલે ભેસાણ ટાઉનની જે ખાનગી શૈક્ષણિક સંકુલમાં બનાવ બનવા પામેલ, આ અંતર્ગત છે એ શાળાના જે બાળકો છે તેમના વાલીઓ, બાળ સુરક્ષા અધિકારી, શિક્ષણ વિભાગના અધિકારીઓ તમામને વિશ્વાસમાં લઈ પોલીસ દ્વારા છે એ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જેમાં આજરોજ આ સંકુલના જે ટ્રસ્ટી છે તેમને ફરિયાદ આપેલી કે તેમના પ્રિન્સિપાલ અને ગૃહપતિ કેવલ લાખનોદરા અને હિરેન જોશી આ બંને છે એ બે બાળકો સાથે તેમના પ્રાઇવેટ પાર્ટ ટચ કરી અને શારીરિક અડપલા કરેલા હોય અને અન્ય બે બાળકો છે આ બાબતના સાક્ષી હોય, તો આ અંતર્ગત ભેસાણ પોલીસ સ્ટેશનમાં જે ભારતીય ન્યાય સંહિતા, આ ઉપરાંત પોક્સો એક્ટ, જુવેનાઇલ જસ્ટિસ અને અન્ય જે ચાઇલ્ડ પ્રોટેક્શન અંતર્ગતની જે કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. વધુમાં આ જે બંને આરોપી છે તેમને ગઈકાલથી જ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. સાથે સાથે આ તપાસના કામે સંકુલના સીસીટીવી કેમેરા, અન્ય કોઈ બાળકો સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું છે કે કેમ, તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
તો અત્યારે બાળકોની કસ્ટડી કોની પાસે?
હાલ જે બાળકો અને બીજા કુલ 4 બાળકો જે છે, બે જોનાર અને અન્ય બે બાળકો બાળ સુરક્ષા અધિકારી પાસે હોય, તેમનું કાઉન્સેલિંગ અને અન્ય જે કંઈ પણ ગાઈડલાઈન છે તે મુજબ તેમની સાથે લઈ ગયેલા છે અને આગળની કાર્યવાહી તેમના દ્વારા હાથ ધરવામાં આવે છે.
Mahesh Katheriya, Divyang news, Bhesan, Junagadh.